સમાજનું ગૌરવ છે. આમ તો શિક્ષક હતા અને બહુ સમાજ માટે સેવા કરી છે. રત્નાબા વિશેષ તો ગોવાભી સાહેબ બેઠા એટલે નહીં કહું. તમને સૌને વિનંતી કરું છું, ગેનીબેન ચૂંટણી લડે છે, આપણું હવનું હિત ક્યાં છે, આપણી હાથે કોણ રહેશે કાયમ. એટલે ગેનીબેનને તમે બધા વોટ આલો એવી બે હાથ જોડી વિનંતી એટલા માટે કરું, કાયમી જોજો કે ઠાકોર સમાજ કે બીજા સમાજો આપણી હાથે જ આવે છે. એટલે જે હાથે રહે, આત્માનો અવાજ તમારા અંતરાત્માને પૂછજો, એવું કરજો એટલે કાયમી જવું હેડી જાય ગાડું.
પણ પાછળની પેઢીને, નવા મિત્રોને કોઈ તકલીફ ન પડે, કારણ કે અત્યારે હું જોઉં છું એ પ્રમાણે 10-15 વર્ષ સુધી congress આવે એમ નથી. આ જોઈને મેં આની અંદર પ્રવેશ તમારા બધાની રજા લઈને તાલુકે દરેક ગામે ગામ ફરી રજા લઈને એમાં પ્રવેશ કર્યો છે. હવે એના પછી આ પહેલા જ ચૂંટણી છે, તો મારી સૌને વિનંતી છે કે મને ત્યાં બોલાવે છે, ખૂબ મોટો કરે છે, મોદી સાહેબે ખૂબ હસીને વાત કરે છે, પણ તમે પાછળ છો એટલે તમે નહીં હો તો કોઈ બોલાવવાનું નથી. આજે રાજનીતિની જરૂર છે, દરેક જગ્યાએ રાજકારણ આવી ગયું છે, દરેક જગ્યાએ જો ન હોય આપણો માણસ તો તકલીફ છે. તમે બધાએ જોયેલું છે, બધા જાણો છો કે શું તકલીફો છે. એટલા માટે આમાં પ્રવેશ થઈ પહેલી જ ચૂંટણી છે, તો બધાને મારી વિનંતી છે કે ખૂબ હોમે પૂરે સાથ આલ્યો છે મને, કાયમ માટે હોમે લડીને આલ્યો છે, દુખી છો સરકાર હોમે હતી છતાં પણ સાથ આલ્યો છે. તો આ વખતે પણ મારું ત્યાં પણ માન રહે જતા જતા કે ભાઈ સમાજ એક છે, સાથે છે, એટલે ત્યાં પણ થોડી સારી છાપ પડે, ન કે થોડુંક વેરાય વિખેર હશે તો હોય ના નહીં, હોય ના નહીં, એના માટે મારું કરેલું એલ જશે. એટલા માટે સૌની વિનંતી છે કે મારે તો 70 વર્ષ છે, તમે ખૂબ મોટો કર્યો છે મને. હાર્યો જીત્યો પણ મને ખબર પડવા દીધી નથી કે હું ધારાસભ્ય છું કે નથી. કાયમ માટે એ જ માનથી, એ જ તાકાતથી તમે મને સાથ આપ્યો છે, એ તમારો આભાર કદી ભૂલી શકું નહીં. પરંતુ આ વખતે હું આવી ચૂંટણીમાં ના આવો તો આ ચૂંટણી કે અંદર અંદર જેને જે કરવું હોય, પણ અંદર પ્રવેશ થયા પછી પહેલી જ ચૂંટણી છે, નાની અંદર સમાજ એ કરે તો હું પણ ત્યાં કંઈક બોલી શકશું, પાછળના માણસો માટે પણ કંઈક વાત કરી શકું. બાકી તો ચૂંટણીઓ થવાની, હાર જીત થવાની, કોને શું કરવું એ હું કશું વાત નહીં કરતો. હું સમાજ પૂરતું કહું છું કે સમાજનો સહકાર પૂરેપૂરો આલજો તો મારી તો થોડીક વાત રહેશે. હું દિલની માતાજીની સામે સાચી વાત કરું છું કે તમે નહીં હો મારી કોઈ વાત રહેવાની નથી. મારી તાકાત હથિયાર તમે સૌ છો. તમે છો તો તાકાત છે, તમે છો તો બાથી થવું છું, કારણ કે તમારી તાકાત છે ને એ ડરી કે ઓલું નહીં કરો તો પાછળ આખી સમાજ છે.
એના માટે બધાને વિનંતી છે કે આપ સૌ આ ચૂંટણીમાં કોઈ નાત જાત ન જોતા, ઠાકોર છે, ચૌધરી છે, એ બધું નથી. આ ચૂંટણી congress ભાજપની છે, કાયમ છે, પણ આ વખતે આ મારો પોતાનો અખતરો છે ભાજપ કે આવ્યો તો સમાજ હાથે છે, એટલું કહેવડા માટે તમને વિનંતી કરવા આવ્યો છું. માતાજીનું તો હું તો કીધું નહીં કહું, પણ પછી મન થયું કે હેડો ખૂબ બાકી કોઈ બધા જાણો છો, તો આપ સૌને મારી વિનંતી છે કે આટલી મારી આબરૂ રાખજો.